એની બોન છાપુ માર જીરામાં ચણામાં નીંદવાનું થઈ રહ્યું અને એક તે કપા ભારે ફાટી ગયો. શું કરું હવે એમ? કપા ફાટ્યો ફાટ્યો ભેગો, પણ નિંદાયું ને મારી ફાટી ગઈ હાવ. શું કરવાનું એમ? એક તો શેટીયો દાહડિયાની જડ રે ને દાહડિયાની જડ રે ને કપા હતી વીણવાનો પડ્યો. શું કરવાનું હાવ? કોને જનકુ એક તો મનખો ની જડે. અહીં કહેતી કે રત્ની આવે એમ મેં સાંભળ્યું રે ઘેરથી. એની બોન છાપુ ઉદાળ નાખીને અહીંયા બે એમ મેં સાંભળ્યું રે. કતી કે ઓહે તે જોઈ લેવાનો હતો એટલે એની બોન છાપુ હે કઈ નાખને લઈને નાઠી એમ કે રે તે અહીં આવી શકે, તેને જોવા પડવાનો છે, કદાચ જડી જાય. ઘણા ઘણા મારી વાડીએ રાખીને કામ કરવાડી, બીજું શું કરે? એની બોન છાપુ મન નિંદી આલે ને એવું કામ તો કરી આલે ભલે. એ કઈ ના પૂછે હું ઘેર ના ને કીધી મન નહીં હોય ખબર રે આમણી નહીં. હા, કઈ ના આયા એમ એને બનાવી દેવાનું કે આપણે ખાલી માય રાખી મેકવાનું.
કેમ રત્ના બટ્ટો?
કઈ નહીં રે, બઠા હતી. રત્ની તો આવી ગઈ?
હું આવી રહ્યા બાજુ નીંદવા આવેલી, તને ખબર નહીં? મેં તને ઓળખી લીધેલો.
મને ઓળખી લે તે ભાડે
તું વાટે વાટે નહીં જાતેલો, પેલો પાણી વાળતો ગમમાં કે છણા છણા વાળતેલો?
અરે પેલા ધણા વાળતેલો રે.
હો, તો તેમાં મેં તને ઓળખી લીધો ખાસ. મેં કાત રત્નો છે, મેં કીધું મેં આ કાં અહીંયા વાડી રાખી રે એમ કરીને મેં દાડિયા ભેગી હું આવીને મેં એમ તને ઓળખી લીધો એમ.
હે તારી તે મેં હદી એમ સાંભળ્યો રે.
એ
એ તો મેં કઈ ઉદાળ આવી રહી એમ સાંભળ્યો લીન ગયો ઉદાળ.
ઉદાળ નહીં આવી, નાહી ગયેલી ઉદાળ.
તે ઉદાળ નહીં ગયેલી તો તે ધીનાન લઈને આવી રહી પછી કેમ આવી રીતે?
હા, તે છે ને. અરે હેમ ની ઉદાળ નાહી ગયેલી ત્યાં મારો બા લઈ આવ્યો, મારો બા ને મારો ભાઈ તે ફેર ના ઇજ્જત લાવીને ખાઈ ગયા અને મન છે તે કામે મોકલ નાખી, પાછી નાહી જાહે કરી ના.
હા હા, કામે તે કોની હાથે આવી રહી?
તે હું પેલા મારા કાકા બાબાના પોરિયા તેની વહાં આવી રહી રે.
તે હોની વાહે આવી રહી?
હા, એકલી. ભાઈ કઈ ના ભેગા લી જાય ની.
હા, એકલી આવી રહી. તે પાછી નાહી જાય ત્યારે તે એમ એકલી આવી રહી?
તેની હારું ની લઈ જઈ રે ભાઈ, હમારે માથે પડે બા હમન બાજ એમ કરીને ભાઈ ની લઈ જઈ રે અમારે.
એમ કરીને લીધી રે. હા, તે તમારા કામો દેવાને એકલી નાહી જાય.
હા, તેને હારું દોડવું પડે એકલી એકલી હેલા પેલા ગમી હા શું કરે.
એ અસલ થાય તો આવી ત્યારે હા એની બોહન છાપો ત્યારે વેગળે નાહી ગયેલી ત્યારે તે મને લાગે મારે હાથે ચાલુ થઈ જવાનું હશે લાગે.
અરે કાં ચાલુ થામ રે. હા, તઈ મન ફેર છે ને મારા કાકા બાબાના સોરા તી બી મન રગેટ હે એવા હું ધંધા કરે.
હા, હું કા રગે રે તે શું ખબર પડે? તો એકલી મારા કામે આવજે, મારા કામ ઘણું છે એમ.
મને આવા નહીં દે. તઈ મારે ભાઈ કીન મોકલી મારા કાકાના પોરિયા એમ કે એને જવા નથી દો કે તે એકલી.
અરે હું કીધી તારા કાકાના પોરિયાને હું વાત કરી લી એમ.
હવે મારે આ ધંધા નથી કરવા. મન મારે ભાઈ મારીને તે હજુ મારા હાડકાં દુખી રહ્યા છે.
હાડકા દુખી રે?
હા,
એ તો દુખતા હે, ચાલે રે હેવા તો થોડા ઘણા હદરી જાય.
અને હું કઈ માર નહીં ખવાય મારતી, હું માર ખાતા થાકી રહી.
અરે હું સંભાળીને હદારી આલી રે હાડકા.
ચાર પાંચ વાર તો મને મારી મારે ભાઈ, ચાર પાંચ વાર તો હું નાહી ગયેલી. તે એને પણાવાની ખુદ નહીં પડતી, પણાવે તો નહીં ફેર સોરિયા ની ના શું કરે રત્ના.
હા, એવડા વાર જવું નહીં જોઈએ. પણ પેલા ના આવે કામ લાગે ને એટલે એમ.
કોને આવે તો કામ લાગે?
તારા બાનું ને હું કે પૈસા આવે તે ખાઈ લે તે ફેર નહીં ભણાવી એમ પાછી કતીક જાય પાછા આવે એમ.
એમ કુરે બા મન ભણાવ દે તું એમ કુતેર કે તું કાં વાડે ભાંગરી મારી છોરી તું નાની એમ કે.
એમ જ કે ને હાવ તો નાની એમ નહીં કે હું કે તને ડાહી એમ થોડા કે વાત કરે પૈસા આવે એટલે પૈસા નહીં આવતા ને ત્યારે એમ કે એમ તેને.
એમ કુરે મારા ભાઈ હતી એમ કીધેલું તો મારા ભાઈ કેતી પોરી તારા માંગા તો આવે નહીં કે અને ખુદવાના કાં તને ખોપા જાય કે.
હા કે હવે એવું થાય ત્યારે માંગા આવવા જોઈએ ને. આ બધે હુવા હુવા થઈ ગયા ફલાણા ઠીકણા નાહી ગયેલી ફલાણા ઠીકણા નાહી તો તારો પાર બધે આખી દુનિયામાં કાળું કામથી ખબર છે બધાને. બસ તને કઈ નો લીજા નારો લીજા હે તને હું અસલ કીરે મારી હાથ ચાલુ થઈ જાય હું માંગુ મોકલાવી.
એમ રચના ત્યાં હોય ને ત્યાં મને પ્રેમે થઈ જાય.
તે પ્રેમ કરીને તો જાવે તા ના તને હું અસલ કીરે મારી હાથ ચાલુ થઈ જાય એટલે હું માંગુ મોકલાવી અને મારે ઘેર ના આવજે બે જણી હરી જાવ મારે બે ને વ્યો મારે ચાર પોરિયા છે.
અરે હેમ તેમ આ હવડે હું નાહી ગયેલી કે નહીં યો ત્રણ ભાઈ રહ્યો અને મને શું કે હું કુંવારો એમ કરીને લઈ જતો રહ્યો.
હા હું તને કીન લઈ જઈ રહ્યો છે ને મેં નથી કીધું કુંવારો એમ.
હું તારે ધંધા નહીં કરવો ના હેવા
આ તે ત્યાં પેલા તાણ બૈરી વાળાને જા પાછી શહેરની
એ દોતીન લઈ જતો રહેલો હતી એમ.
ધોતીને લઈ જત રહેલો તો જા તે હાવ તઈ પાછી હું તો કીરે તો ઉલટે અસલ કે
એમ થાય કે ઈનાને પાછી ના જાય થાય નું મારું મન મળી ગયું એમ.
આ તે જાતી રે તેના પાસે શહેરની પેલી તાણ ને શહેર અસલ
પણ ની રેવા દઉં કે મારો બા દી આયો મને જાય.
તારા બાન હું વાત કરી માન રેવા દે તેને હાર હું તને કી રહ્યો ત્યારે તું સાંભળે ને શું કરવાનું?
હા છે ને બૈરી વાળા નહીં જાય, રાંડા કુંડા હોય ને એને જાય. પેલી હા પેલી બૈરી વાળા જામ ને
રાંડો કુંડો રાંડા કુંડા તને ની જડે હા ડોહા જડે દાંત પડેલા ને વાત
પણ બૈરી વાળા જામ ને ત્યારે શું થાય?
શું થાય?
બૈરી વાળા જામ શું થાય તને ખબર? બૈરી બાજે આ હવડે હું નાહી ગયેલી ને તેને બૈરી મને લટિયા ધરીને મારી.
હા લટી ધરીને મારી.
હા હાથમાં તો હતી પાર લટિયા અડધા ઉકળ નાખી પેલા પકલા પકલા હતા ને બળેલા અહીંયા પાર ઉકળી ગયા બળેલા લટિયા બળેલા.
હા પાર ઉખડી ગયા.
હે
અરે તે પડી હતી ગઈ.
બળેલા લટિયા છે ને પાર ઉકળી ગયા એમ.
અરે તે હા પણ મારે નહીં તે શું કરે પડી પડી ગયો ડોહિયો થઈ ગયો તાહન પડ્યો બહાર ને કે અને તાહન તમે જવાનું હાન નહીં કર એકલે કઈ અસલ કે તમને બહારને ખુદ હું જોઈએ તમારે પહેલેથી અસલ ઘર ભાડીને જવું જોઈએ.
પણ બહાને ખુદ જોઈને પણાવાની
શું કાંઈ હેવા તાણ તાણ શેર શેર બૈરા વાળાને જવાય
હું જાઉં જામ ને ત્યાં ઠેકાણું નહીં થાય, મારે પાંચ કાવા થઈ ગયું છે જતા જતા ઠેકાણું નહીં પડી રહ્યું જાઉં
તે પાંચ પાંચ કવા ગયા તાણ તો કઈના પાંચ પાંચ છ છ બૈરા વાળાને ગયે હતું તે પાંચ પાંચ છ છ બૈરા વાળાને જાય શું છે?
હેમે થઈ રહ્યું ને. એક એક દન ગેલી ને તે લીધા તો બરાબર ત્યારથી મહિનો કરી હું ત્યારથી ખરો પીપીન છે ને આવીને મને મારવા હરે.
હા ફેર અરે એવું થાય એટલે અસલ હું સીધો સાધો માણસ છે તારે અસલ સમજાડી રહ્યો સમજી જા કારણ કે મારે જેવો સીધો માણસ નહીં જડે.
એક ડોહો હતો તે ડોહા ને તેના દાંતે પડેલા.
મારું છે મારે જરીક બેર કામો શું કરે છે તે તું આવતી રહે ને તે બે જણિયા છે ને કામ કરી લે હે એમ. આ બેર તો વેગો જરીક ઉઠાય ને ફેર ખેતરનું કામ નહીં થાય. આવડે આ જરીક રાખી જ પોહાય નહીં, બરોબર? આવડે મેં 40 વીઘા જમીન રાખી મૂકી. 40 વીઘા જમીનમાં પૂગી નહીં હકે મારે બે. હું દવામાં હેલે મારી જમ. હવે એકલી નીંદી નીંદી નીંદે કેટલું બી.
તો બે જણિયા થઈ જાવ ને.
હા.
એક તારો પોખ છે અને એક લટિયા ઉકેડે છે.
હા,
છે ને તો અડધો અડધો થઈ જાય બા.
હું કા અડધો અડધો હું થઈ જાય? તમો નીંદો ને હું દવા છાંટી એકલો. આ કા પોક ખેસવા આવો ને લટિયા ખેસવા આવો તમે?
બજાય નહીં પડે જણરા.
હા, બજાના એ બજાય તે માં બજાય પડે, પણ હેમ બેહોન પાહે પાહે ખવડાવ દે ને કાં બજાય?
તોય બજાય પડે.
નહીં બજાય. એક ના એની સાઈડ ને એક ના એની સાઈડ ની હોત એક એક હાથ બાંધ દેવાનો એટલે નહીં મારે.
હા રત્ના, તું બે બે બૈરીઓમાં તો હું રહેવા વાળી જ નહીં મળે. તું ભલે ગમે એમ કરે.
પેલા ત્રણ બૈરી વાળાને ગેલી અને એક પેલી પાંચ બૈરી વાળાને ખબર હતી તો હંધી ગેલી હતી.
એ મને ધોતી લઈ જતો રહેલો. એ ખબર હતી તો હંધી ગયેલી.
હા.
છે ને.
તે કી કેમ ગેલી તે?
ખતરનાક હતેલો એમ.
ખતરનાક હતેલો ત્યારે હું કઈ હેવો છે? કુકડું ને કુકડું થોડો દેખાઈ રહ્યો તે ખતરનાક દેખાઈ રહ્યો.
આજકાલના ટેકડા રે તમે.
આજકાલના ટેકડા. આ તે કઈ હું ડગરું ને ડગરું નહીં હતો હે વાત કરે.
હા, પ્રેમ થઈ જાય ને રત્ના.
એમ મારે હાથ થઈ જાય તે હું તે ફેરનો ખતરનાક લાગી તને.
પ્રેમ થઈ જાય ને તે ભલે ને ડબ્બા ઠોકતો હોય તોય દિન જવું પડે.
તે એમનું હું ડબ્બા ની ટગારા ઠોકી રહ્યો. મારે કે ના ભાઈ ને?
ક્યાં કર?
તો ડબ્બા ઠોકે.
ટાઈમ થઈ ગયો. કેટલા વાગી ગયા તને કહું?
કેટલા વાગી? તારી બોન છાપુ, તે તો મોટો મોબાઈલ લે રી.
તે મોબાઈલ લી રી, તે મને મોબાઈલ આણી આલ્યું.
કોને આણી આલી?
હે? હું નાહી ગયેલી તીને.
તો નાહી ગયેલી તીને?
મારા બાના સાને સાથે હું લી રહી. મારા
તે હાથ ક્યું નહીં તારા ભાઈ?
તે ખબર હોય ત્યારે કી હું કાં ઘાલી રહી તને ખબર?
કાં ઘાલી રહી?
હા, લટિયામાં.
લટિયામાં ઘાલી રહી?
હા.
તારી બોન છાપુ, આજકાલ તે લટિયા મોબાઈલ રાખ. તે તારા તેનો ફોન આવતો હોય તેના હાથે તું વાત કરતી હોય એટલે
મારે કેટલા 20 જણા ના ફોન આવે ને તું હવે એકની કાં વાત કરે?
20 જણા ના ફોન આવે. તે મન તારા બાન કેવું પડે લાગે મોબાઈલ લે રે. મોબાઈલ લે રે.
ભાઈ ઇજ્જત ખાઈ લીધી ને મારી બાન શું કે બાન ખબર છે તોય નહીં કહેવાય.
મોબાઈલની ખબર નહીં મેને?
મોબાઈલની ખબર નહીં.
તે મોબાઈલ કાઢી થી મેં ફોટો ખેંચ લીધો છે.
તે મેં તો હું કી નાખી બા, મેં મોબાઈલ લીધું, મને તમારી હાથ વાત કરવાની જડે, મારા ભાઈઓને ને ભાભી હાથ વાત નહીં કરવા જડે એમ કરીને મેં લીધું એમ કી નાખી. શું કરે તી?
હું કીધી ને તમો એમ ચેક કરો કે કોના નામ ઉપરનું સિમ એ લી રહી એમ. કે પેલાના નામ પર સિમ લી રહી એમ.
મારા બાને એવી ખબર નહીં પડે સિમ કોના નામ ઉપરનું, કોના નામ ઉપરનું મોબાઈલ થી.
તારા ભાઈને હું શીખાડ દી.
મારા ભાઈને તું શીખાડ દે.
હા.
ખબર પડી જાય બાકી પણ હાવ છે ને.
હું કીધી કે મારી મેર રહ્યા ને કામ કરી રહ્યા ને હું તારા ભાઈને શીખાડ દીધી તો થઈ જાય, કર લે, ચેક કરે કોના નામનું તે ધરે, ફેર તારા વારો કાઢે.
હું કઈક મળી જવાનું છે. હું મારી આવડી ગમે છે લાડી ખામ, તાર શું વસે પડવાની જરૂર?
તો તારી આવડી છે લડત કઈ નહીં, પણ મારી હાથે નહીં થાય તો હું બસ કેવાનો.
ગામના કી નાખી કે મને લીધા હારું એમ કર રે.
એ તો કીધી છે ગામના ને ભલે કીધે, હું કી નાખી, એ તો હું તો લીધા હારું તેને હારું હું કી રહ્યો, હું પ્રેમથી લાવા કી રહ્યો, વ્યવહારથી વ્યવહાર કરીને એમ તારા બા નથી કી નાખી હું.
હું એને વ્યવહાર કરીને અને હું તો
રત્ન બા જૂની વાતો મેલ અને મારો ટાઈમ થઈ ગયો, 2-2:30 વાગી ગયા.
હું તારા નંબર પર તારા મોબાઈલ ઉપર ટ્રેસ કરીને કોનો કોનો ફોન આવે તે ટ્રેસ કરવા દી તારા ભાઈને. તે મને બધું આવડે છે, હું તેના બધું શીખવાડી દી તારા ભાઈને.
કરાવી દીજે ને બધું જેમ કરે એમ હાવ, કારણ કે
હા, કારણ કે ફોન આવે ને કોનો ફોન આવે તે ટ્રેસ કરીને સાંભળે તો એ વાત કરીને તે તઈ સાંભળે તું શું વાતો કરે તે.
ભલે ને સાંભળે હું. હવે મારે છે ને મારે રડન કેડે સડે એવું હોય નહીં.
હા, આ તે રડે ને કેડે સડે એવું નહીં હતી ફેરનો હું રહ્યો.
પોરિયું હતેલું રે
માર શેર પોરિયા છે બે બે વેચી આલી તે મને, બે મારી બેન ને આલી દે ને બે તને આલી દે.
હું નહીં લઉં પારકા પોરિયા, મને પર્સન જ નહીં હોય. મારે હતેલું પોરિયું ઉપડે કેટલા 4-5 મહિના થઈ ગયેલા.
હા, એ તો તે પાછું પડાવ નહીં.
ફેર દવાખાને જઈ આવી.
હા, આવા નવા પડાવી પડાવીને પોરિયા પછી હાથ ફેરની એમ કે એની મન પોરિયા નહીં થઈ રહ્યા રે કચેક જાય તા મન પોરિયા
તે પણ ધણી હોય વગર ખાનું પોરિયું આમ તો રાખવાનું હોય, એનો બાહ બનવો હોય કે નહીં?
ના બસ પહેલી પોરિયા પડાવી પડાવીને જાય ફેર ધણી કરે તા પોરિયા નહીં થાય. ફેરની એમ કે પોરિયા નહીં થાય રે. અમન આ પેલો વાંજ્યો કોણ હું વાંજ્યો શું ખબર પણ પહેલી
એની કન પોરિયા નહીં થાય, બીજા લગન જતા નહીં આવડે.
અરે બીજે જાય ને બીજે જાય તાંધા નહીં થાય.
થાય જાય કે ફોન થાય,
હું પેલા પહેલા પડાવેલા તે પાપ નડે એટલે નહીં થાય એમ.
એ બધું થઈ જાય.
તમે પહેલા પડાવી પડાવીને પાપ કરો ને ફેર કાં નડે પોરિયા થાય. અને તમે આવો એમાં ને એમાં જ પાછું હું થવાનું પોરિયા પડાવી પડાવી લે આવો તો મન કે
હું જામ છે તું જૂની વાતે મેલ, મારે પેલા દાહડે લાગી ગયા અને લોકો જો ખતરનાક છે એની વહાણ વહાણ જવા દે મને.
હવે દાડી લાગી ગયો કઈ નહીં જા.
હાવ
હો જા તાર મન ખરા મારા ક્યારે આવે હું તો કીધું ખબર ત્યાં આવી જાય ઘણી.
તારા નીંદવાનું થાય ત્યારે મને કીજે. ચાલ મારા નંબર આલ દે, તને ફોન કરજે.
હો લાવ હાલ દે તારા મોબાઈલ લાવ, મારા માર દઉં તારા મન મારા રિંગ કર દે.
અરે હું બોલ ના 96 99 2 કિલો સવાણું.
અરે હું રિંગ અરે એ એમ આપણું નહીં આવડે, આપણું તો સિંગલ છે આપડા.
હે પણ હું બોલું ઈટલી લે
લે મેં મારી મારામાં રિંગ કરી નાખી છે, મેં મારામાં રિંગ કરી નાખી.
કર નાખ.
હા તારામાં છે ને ફોન આવી જાય મારો.
આવી જાય.
હો હું તને ફોન કરી દઉં છે એટલે થઈ જાય.
હા
આમ આ મારા નંબર છે ખબર?
હા કઈ ના
હા 7 ને 3 0 વાળા હિયા હો ને.
3 0. અરે એમ કેટલાના નંબર છે તું તો કાઢીને દે લો. મારે ફોન આવે હે
હો એ તો હું ભાવડે દોરે ફેર તો નીંદવા આવે તેમાં સાસિંગ મારા મેલી ને તેમાં હું બીજા કાઢી લીધા.
સાસુ લોક આવડે તેર કી તને આજ મેં હમણાં લોક ખોલી આલે તને.
હા એ તો હું બધું તોડ લ્યો, લોક તોડતા મને આવડે, હું નહીં આવડે એમ લોક તોડ તોડ હું બઠો કઈ આજકાલ એમ નહીં આવડે થોડું.
હો થઈ
હવે તું જા તને ફેર પાસે રપટા પાસે મારી હાથ ઓરી બજાવવા આવે છે એ હાલતી.
તે બધા પડે હા હું ગામ છે એને ફોન કરજે.
હો હો ફોન કરું છે.
નંબર નહીં આવડે તે મને ફોન કરજે, હું નંબર આલ દઉં છે 96 99 2 કિલો સવાણું છે મારા નંબર.
અરે મન અરે આપણું બધા આવડી જાય. તમારું ડાયરેક્ટ તમારા નંબર હું નામ ઉપર આવે મારામાં કોના નામ પર સિમ છે તે બધું.
ચાલુ હું ગામ છે ઠીક છે.
હો હવે તારું નામ લખાઈ ગયું છે મારા મોબાઈલમાં, મારું મોબાઈલ ચાર્જિંગ થઈ રહ્યું.
નામ લખાઈ ગયો ગમે.
હવે ગઈ ત્યાં આવી જાય આવ્યો ને આવ્યો એની ભોન છાપું હું મેં બે ઉદાહરણ નાખીને આયા એ તેના પાસે પાછી લાવીને પાછી અહીંના કાકાના પોરી હાથે મોકલી સાંડી કેમ એટલે આવી મોબાઈલ લઈ પેલાનું એના ભાઈને મને ગોળી પાવા દે એટલે કદાચ મારું જ સેટિંગ થઈ જાય એની બોન છાપું હું એની હાથે મારો મોબાઈલ લઈ દે, મારું મોબાઈલ ચાર્જિંગ થઈ રહ્યું છે એટલે.